રામ રામ, જય માતાજી. Welcome back to my new vlog. કેમ છો બધા, મજામાં? હવે અમે પ્રયાગરાજથી તો નીકળી ગયા છીએ અને હવે મિત્રો અમે જાવી છીએ.
આ તમારું આ નડતું હશે,
મહેશભાઈ, આપણે ક્યાં જાવી છીએ?
શું કહેવાય? kashi vishwanath એ થયું.
મહેશભાઈ, હવે આપણું જવાનું પ્લાનિંગ ક્યાંનો છે?
કાશી.
અમે જાવી છીએ, પ્રયાગરાજથી નીકળી ગયા છીએ, kashi vishwanath જવા માટે નીકળ્યા છીએ અને જવું હતું અમારે આપણે શું
કાશી જવા માટે. 20. હા,
આ રહી બતાવશે.
કહેવાય, અયોધ્યા.
આપણે એક ભૂલ કરી, એક થાય છો. એ ભાઈ, એ આમથી સીધી જવા દો, પછી દાંડી થઈને પાછી આવી ગયા છે.
અયોધ્યા જવું હતું, અયોધ્યાનો રસ્તો અત્યારે બંધ છે. એટલે હવે અમે જાવી છીએ kashi vishwanath. અને સવારે જેવું અમને ટ્રાફિક મળી ગયું હતું ને એવું ને એવું ટ્રાફિક અત્યારે અમને મળ્યું છે.
હા, એ રસ્તો તો એ જ છે જ.
વાગી ગયા છે 3, પાછા ક્યારે નીકળશું કંઈ નક્કી નહીં. હું તમને બતાવું ટ્રાફિક. આ જો મિત્રો ટ્રાફિક, અત્યારે હું સનરૂફ ખુલીને બહાર નીકળું છું. આ જો
ઘડી ઘડી નોર્મલ જ છે.
ભાઈ, ઘણો બંધ. હાલો
હા, એમ તો વાંધો નહીં, આમાં કરવી તો કવર કરી નાખો.
આમાં થાય છે વાયરલેસ, મારી પાસે છે ચાર્જર એનામાં.
કાનાભાઈ, બંધ કરી દો. દેખી બંધ કરો.
મૂકી દે.
એ ગમો કાનાભાઈ, સવારની જેવો તાલ પાછો થશે આજે એવું જ લાગે છે ને?
લાગે છે એવું જ. હા,
kashi vishwanath જશું તો ટ્રાફિકનું કેવું છે તમને?
ટ્રાફિક તો ત્યાં જામ છે, લોકો કે આપણે કોન્ટેક્ટ કરાય એક બે ને.
હા, પણ આજે આપણે જે પ્રયાગરાજ કુંભ મેળાની અંદર આવ્યા, કેવું આજે ફિલિંગ આપણને છે?
બહુ જ છે ટ્રાફિક ત્યાં. હા, આવો એ તો આખો આનંદ અલગ એમ થાય કે આખી, હા, એક આખો આનંદ અલગ.
આનંદ રહેવું છે એમ? જગીભાઈ, તમારું શું કહેવાનું થાય?
બહુ મસ્ત હતો, જોરદાર.
બહુ મસ્ત હતું.
મજા આવી.
ટૂંકમાં એક જ
જિંદગીમાં એક વખત આનો લાહો લેવો જ જોઈએ એ ટૂંકમાં.
ટૂંકમાં એક અખાડા એક નહોતા, એક આપણી ભૂલ એક થઈ ગઈ કે અખાડાના આપણે કંઈ મુલાકાત આપણી ના થઈ.
દર્શન નથી.
સાધુ સંતો નહીં ગયા.
સાહેબ, તમારું શું કહેવાનું છે?
યાર, બહુ મજા આવી ગઈ આજે. સ્નાન કર્યા પછી એમ થયું કે બસ બસ.
હા, અને એમાં જો સાધુ સંતોના જો આશીર્વાદ મેળવત સારા તો કેટલી મજા આવે.
ના, એમ તો એક બે જગ્યાએ લઈ લીધા,
એક બે જગ્યાએ લીધા, પણ જે બીજા જે અખાડા બધા બંધ
જે બધાના લેવાના જોઈએ આશીર્વાદ એવા ના મળ્યા આપણને, પણ એક બે મળ્યા સંતોના આશીર્વાદ.
મળે સર. હા,
મિત્રો, આપણે અત્યારે હવે કાશી તરફ પ્રસ્થાન કર્યું છે, પણ ખબર નહીં પ્રભુ આપણી એવી કસોટી લે છે કે આપણે જ્યાં જઈએ છીએ ને ત્યાં આટલી ને આટલી ટ્રાફિક અને આટલો ને આટલો જેને કહેવાય ને જનપ્રવાહ. એટલે તમે આગળ જોશો ને, અહીંયા તમને વિડીયોમાં શાયદ નહીં દેખાય, પણ રોડ ફૂલ બ્લોક છે અને ફૂલ ફૂલ ક્લિયર થાય એમ લાગતું નથી. કદાચ કહે છે કે ભાઈ ખાલી તમને કિલોમીટર એક પાર કરતાં તમને કદાચ 2 કલાક જેવું સમય લાગશે એવું કહે છે. તો તમે જુઓ કે અમારી કેવી કસોટી લેવાય છે, પણ અમે હાર નહીં માની અને અમે કન્ટિન્યુ રાખશું અમારી જર્ની. આપણે કંઈક મૂવ તો થશે, ગાડી હેડશે તો ખરી.
મિત્રો, જાગ્યા છીએ અમે અને ચાય નાસ્તો કરવો છે, પણ હોટલ આવે છે, થોડીક આગી છે હોટલ, અમારી ગાડી ત્યાં જઈ શકે એમ નથી. એક નોર્મલ એવી એક થોડી ગમતી ગાડી હાલે છે અને પાછી અડધી અડધી કલાકની આજુબાજુનો બ્રેક લાગે છે. જોવી છે હવે, કારણ કે અત્યારે એક પોલીસ પ્રશાસનના એક સ્ટાફમાં એક સારા એવા ભાઈ હતા, એમને પૂછ્યું કે આગળ શું કંઈ પ્રોબ્લેમ કંઈ છે, તો એમને એવું કીધું કે કુંભ મેલા કે અંદર गाड़ी मेला के अंदर गाड़ी इतनी आई है दर्शन करने के लिए, तो गाड़ी तो आएगी नहीं यहाँ पर, बस वही गाड़ी का दिक्कत है, दूसरा कुछ
બસ આપણે લેફ્ટ સાઈડ રાખજો એવું તો ગાડી. આપણે લેફ્ટ લેતા ટાઈમ લાગશે. આ લેફ્ટ ગામમાંથી ચાલે આવી આ બાજુ.
ક્યાંથી જવાનું? અહીંયાથી આગળથી?
दिक्कत नहीं है।
હે એ આ વળી વળી નવો રૂટ આપ્યો માએ.
ચાલો જોવી હવે શું થાય છે. અને ટ્રાફિક એ અત્યારે ફૂલ બતાડે છે, બતાવી દઉં તમને, મેપમાં બતાવું.
તો એમ કે તમે
ના ભાઈ, કેટલી કેટલી ગાડી આપી અત્યારે હાલે છે અત્યારે આપણી?
હા સર. ગાડી 5 ની 6 ની સ્પીડમાં 5, 7, 10 નથી ટપતી.
10 નથી ટપતી.
ના, આજે જો તમે જોશો હે
કેટલી વખતથી, કેટલા કિલોમીટરથી આવી રીતના ટ્રાફિક છે?
છેલ્લો કલાક થયો એટલે સેમ એટલું જ હાલે.
અચ્છા, અને મેપમાં તમે બતાવ્યું શું કે છે મેપ?
60% રોડ ટ્રાફિકમાં.
60% રોડ ટ્રાફિકમાં છે.
હા, varanasi સુધી 60-70% રોડ ટ્રાફિક બતાવે.
એટલે મને એવું લાગે છે કે કાલ રાત જે હોય ને જેવો આજનો આપણી તાલ આજે એવો જ થવાનો છે.
સેમ આ ટ્રાફિક. હા, સેમ એનાથી વધારે થશે ને. કાલે થશે 20 કિલોમીટર હતા, આજે અત્યારે 70 કિલોમીટર બાકી.
20 કિલોમીટર હતા, 20 કિલોમીટરમાં આપણને 5 કલાક કાઢી નાખી. હા જીગીભાઈ, બતાડો તો મેપમાં. આ જો મિત્રો, અત્યારે આવી હાલત છે બધાની. આટલી આટલી ગાડી હાલે, જોઈ લે, બસ આથી વધારે ગાડી નહીં હાલે. કિસ્મતીભાઈના સારા હતા, એક સીવીના થોડુંક અમથું ટાયર ફરી ગયું. અને મહેશભાઈ પણ વિચાર કરે છે કે યાર શું કરશો,
ભાઈ, આ ટ્રાફિકમાં શું કરશું હવે?
આખું લાલ થઈ ગઈ છે. જો
આખો લાલ થઈ ગઈ છે, શું કરીએ?
ચા પીવી છે ક્યાં નહીં,
નીંદર આવતી નથી, ચા પીવા મળતી નથી, ટ્રાફિક પૂરું નથી થતું, હોટલ
હોટલ મળતી નથી, અને હોટલ મળતી નથી.
થઈ જશે. બરાબર, એક મિનિટ, એક મિનિટ.
મળતી નથી.
રેસ્ટોરન્ટ બધી આવી ગઈ છે. દાળ બાટીની જ છે હો. વિનાયક દાળ બાટી, કૃષ્ણ પેલેસ, આશુતોષ
દાલ બાટીની હોય તો આપણે જઈએ.
ભોજનાલય.
જો ભાઈ, સાઈડ પર કરી ઓલી બાજુથી આ બાજુ આવીએ હો જમવા.
ચાય કેવી પીવાની?
ચાય પીવી કડક આદુ વાળી ભાઈ પીરાવે તો
કડક આદુ વાળી એમ. અને એ ગામ કોણ સા હે?
ગાવ તો ખબર નથી હવે કોણ સા.
ગામની જ ખબર નથી રે. આ જો કુલંડો વાળી ચાય બહુ જોરદાર છે. આ લોક કરજો.
નમસ્કાર મિત્રો, કહાનીમાં આવ્યો છે ટ્વિસ્ટ. અમે જવાના હતા અત્યારે બનારસ, કાશી વિશ્વનાથના દર્શન કરવાના હતા, પણ 90 કિલોમીટર કાપતા કાપતા અમને કમસે કમ 8-9 કલાક થઈ ગયા છે અને હજુ પણ 60 કિલોમીટર બતાવે છે અને એ પણ પૂરો જામ રસ્તો છે, ગાડી ચાલતી જ નથી, 5 ઉપર પણ નથી ચાલતી એવી પોઝિશન છે.
અને ઠેઠથી ઠેઠ સુધી રેડ જ રેડ જ છે.
એટલે અમે નક્કી કર્યું કે ભાઈ હવે બનારસના દર્શન કરવાનું રહેવા દઈ અને અમે સીધા ઇન્દોર,
ઉજ્જૈન, મહાકાલેશ્વર.
ઉજ્જૈન, મહાકાલેશ્વરના દર્શન કરવા માટે જઈએ છીએ. બાપુ, આ બાબતે તમારે શું વિચારવું છે, શું કહેવું છે તમારો વિચાર?
અમે યાર ટ્રાફિક છે ફૂલ, કારણ કે 85 કિલોમીટર અમે અત્યારે મેપમાં જોયું ને, 85 કિલોમીટર મેપમાં રેડ ઝોન જ બતાડે છે. રેડ ઝોન બતાવે એટલે કારણ કે 5ની સ્પીડ જ ગાડી હાલે. જેમ કે હમણાં સોનાભાઈ કાનાભાઈ ભેગી વાત થઈ હતી, 5 વાગે વાત થઈ હતી, 7:30 થયા છે, 5ની સ્પીડમાં ગાડી હાલે. ગાડીમાં પહોંચશું ક્યાં અમે તમને બતાવી. જો આ અમારી ગાડી રનિંગ છે. આ ડોલે આ પાછો જો અત્યારે રસ્તો પાછો બ્લોક, હમણાં જોયો પાછી ગાડી રનિંગ થશે. આ જો બસ આટલી એટલી ગાડી અમારી ચાલે છે. આટલી ગાડીમાં અમે 90 કિલોમીટર અમે કાપ્યા છે. હવે તમે વિચાર કરી શકો. ભાઈ, રસ્તો કેવો છે?
રસ્તો જબરજસ્ત. જિંદગીમાં પહેલી વાર આવો રસ્તાનો રાહ લીધો.
હે, આવો લાવો પહેલી વખત લીધો.
કેમ કે ચારે બાજુ વાડી છે, પાછી વાડીઓને બીજું કોઈ દિવાલ વાળ જડ એવું કઈ છે જ નહીં.
હા,
પ્યોર નેચર વાડી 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 જ છે.
એ સામે આવી ગઈ ફોર વ્હીલ. આપણે
હા, સામે.
અહીંયા વાંધો નથી, અહીંયા રાખી દેજો સાહેબ.
જે વાત કરતા ઉતરે એવી છે. ટ્રાફિક એ છે આ સિંગલ પટ્ટીના રસ્તા ઉપર ટ્રાફિક આવડું બધું ટ્રાફિક યાર મેં પહેલી વખત જોયું કાનાભાઈ.
હા, સાચી વાત, 100%.
બાકી નજારો 100% અલગ છે.
પણ એક લાહોર નજારો અલગ છે સાહેબ, આ કુદરતી નેચર વાડીઓનો આખી બહુ.
મજા આવી ગઈ.
અને વાડી ઉપર બધી લીલી છમ વાડી છે.
હા, એક લીલી છમ વાળી ઘઉં,
આપણી બાજુના વાડીના વિસ્તારનો આવો રસ્તો હોય તો સરસ લાગે હો.
અરે બહુ જોરદાર.
અહીંયા જગ્યા છે,
કાનાભાઈ.
મને એક આવી ખાસિયત લાગે સાહેબ કે આ બાજુ આપણા જેમ ખેડૂતોને જેમ મતલબ રોજડાઓનો ભૂંડાનો ત્રાસ છે ને, સુરનો આવો ત્રાસ નહીં હોય આ લોકોને
હા હા, ત્રાસ નહીં હોય. હા, એ વાત સાચી.
ના ભાઈ, આનો છે હો, ભૂંડનો ત્રાસ ખરો.
એટલો નહીં હોય સાહેબ. મતલબ
ના ના, છે છે, પુષ્કળ પ્રમાણમાં છે. અહીંયા
જો મિત્રો, તમે ખાલી રસ્તો ખાલી તમે જોઈ લ્યો, કારણ કે બારે શું છે કે કેમેરો
નજારો જુઓ,
ખેતરની અંદર એનો ત્રાસ ખરો.
કઢાય એમ નથી. અને આ જો ખાલી વ્યૂ તમે ખાલી અહીંથી જોશો ને તો તમે એમ થશે વાહ ભાઈ વાહ. હવે આ ગામડાનો રસ્તો છે ને, અમે કોને ખબર ક્યાંથી અમે ગામડાના રસ્તામાં ચડ્યા, અમને ખ્યાલ નથી.
અમને જીકીભાઈ લઈ આવ્યા છે
આ જો અમારી સાથે 10 થી 15 ફોર વ્હીલ છે અને બધું ફોર વ્હીલ આપણે શું
કે ગામડાની શેર કરીએ આપણે.
જરાક દૂર રાખજો, રિટર્ન આવશે, દૂર રાખજો,
કહેવાય આપણે
ડિસ્ટન્સ
અત્યારે કાશી વિશ્વનાથથી 90 કિલોમીટર અમે ગાડી ચાલી ગઈ હતી અમારી, અને ત્યાંથી 65-70 કિલોમીટર હતું kashi vishwanath. ત્યાંથી અમે રિટર્ન અધવચાળીથી રિટર્ન વળ્યા હતા અને આ બધી ફોર વ્હીલ અમારી હારે ત્યાંથી જ જઈએ, કારણ કે એ લોકો રિટર્ન વળી ગયા, કારણ કે ત્યાં પોસિબલ જ નથી કે ત્યાં પહોંચવી અને આપણે રહી શકવી કે ગાડી આપણી અંદર એન્ટર થાય, કારણ કે ત્યાંથી ગાડી બહાર રિટર્ન આવશે ને તો જ આપણી ગાડી જઈ શકશે. ત્યાં ગાડી રિટર્ન આવી શકે એમ નથી અને જઈ શકે એમ નથી, એટલે અમે અધવચાળેથી તે રિટર્ન થઈ ગયા છીએ. સાથે સાથે એક કલાકાર પણ છે અને થોડીક અમારા કલાકારની પણ થોડીક આપણે રજૂઆત સાંભળી. મહેશભાઈ, કલાકાર કેવા બરોબર છે ને?
અરે યાર, જોરદાર કલાકાર છે, બતાવી દઈએ.
તો કલાકારને આપણે બતાવશું.
ચલો આજે
રેડી, સ્ટેડી અને સ્ટાર્ટ. કાનાભાઈ, કયું ગીત તમને સાંભળવાની ઈચ્છા છે?
બસ સાહેબ, મહેશભાઈ જે હમણાં સંભળાવતા એ જ જોરદાર.
ના, હમણાં તમે ઓફર કરો એ ગીત.
વીરને યસ જરી ફરેલા.
વીરને જરી ભરેલા.
મન નથી આવડતું.
સાહેબ બે કડી, સાહેબ બે કડી.
ટ્રેનિંગમાં છે, મહેશભાઈ ટ્રેનિંગમાં છે.
વીરને જડી ભરેલા સાફારે.
જો
આ ગીત જ્યારે યુપીના ગામડામાં નીકળ્યા છે ત્યારે ગાવાની ઈચ્છા થઈ ગઈ, કારણ કે આવા ગામડાની અંદર શું યાર ક્યાંય જોઈ ના શકીએ, ચાલી ના શકીએ.
ઈચ્છા થઈ 100%.
એ ગામની અંદર વટથી અત્યારે આપણે જઈએ છીએ ને ત્યારે આમ દિલથી એમ થાય છે કે વાહ, આ યુપી જ છે, યોગીજી, આ યોગીજી યુપી છે.
અને વાહ યોગીજી, વાહ યોગીજી,
સિટીમાં ના નીકળી શકે, ગામડામાં કેવું ગામડું પણ મોજ પડી ગઈ સાહેબ, ખરેખર મોજ પડી ગઈ.
એ ખતરનાક. આ જો ખાલી રસ્તો ખાલી જોવો ને તો યાર સાહેબ મજા આવી જાય હો.
ત્યારે
ઠેઠ થી ઠેઠ સુધી ટ્રાફિક જ છે. જી સાહેબ, શું કહો છો આપ?
મારું કહેવાની ગણતરી એ હતી કે આપણે જેકીભાઈને અમારે વાત થઈ હતી ત્યાં 12 કિલોમીટરે ફોર વે હાઈવે મળતો હતો, નેશનલ હાઈવે
હા, નેશનલ હાઈવે.
32 32 32.
મળતો હતો. પણ જેકીભાઈનું કહેવું હતું કે 1.5 મીટરે અહીંયા ગામડામાં થઈને જઈએ અને ત્યાંથી આપણને ફોર વે મળે છે.
અચ્છા,
6 કિલોમીટર સાહેબ.
પણ મને એમ લાગે છે ત્યાં સુધી જેકીભાઈએ એવું કીધું હશે કે 1.5ની જગ્યાએ એમને પોઈન્ટ વચ્ચે કદાચ દેખાઈ ગયો હશે, પણ 15 કિલોમીટર હશે કદાચ, એવું મને લાગે છે.
હા, 100%.
યાર
કારણ કે અમે બે સાહેબ ચલાવે છે, હે કાનાભાઈ, કમસે કમ 10 કિલોમીટર તો એમને ચલાવી દીધું,
યસ યસ યસ
આ રહ્યો સામે,
ગામડાની મોજ લઈ લીધી.
હા
અને
અને
આ રહ્યો, આ રહ્યો,
સાહેબ મકાન,
હવે એમ લાગે છે હજુ તો એમ કે છે કે 5 કિલોમીટર છે, તો એનો મતલબ એમ છે કે 15 કિલોમીટર છે. જેકીભાઈ 1.5 કિલોમીટર આપણને ખોટું બોલ્યા.
સામે છે, સામે.
અને સાહેબ હમણાં આપણે જે ગામમાંથી નીકળ્યા ગામમાં મકાન કેવું હતું ભાઈ?
15. અરે ભાઈ, મકાન જોયા પછી એમ લિજ્જત
મકાન એટલે સારામાં સારા કોઈ ફિલ્મ સ્ટારનું કોઈનું મકાન નહીં હોય એમ.
નશો ઉતરી ગયો કે આવા મકાન પણ યુપીમાં હશે.
કોઈ ફિલ્મ સ્ટારનું કોઈનું મકાન એવું નહીં હોય, એવું મકાન અમે એક નાના આમ તો યુપીના ગામની અંદર અમે જોયું છે.
અને જોયા પછી એમ થયું કે ખરેખર લિજ્જત ઘર જોયા પછી એમ મોજ આવી ગઈ ભાઈ.
યુપી છે.
અત્યારે અમે યુપીની બોર્ડરથી એમપીની બોર્ડર ઉપર જઈ રહ્યા છીએ અને અહીંનો ડીઝલનો ભાવ 82 રૂપિયા જ છે. અને જો અમારી ગાડીની અત્યારે ટાંકી થઈ છે ફૂલ. જો આ જોઈ લે
દાલ બાટી મિલેગા? દાલ બાટી,
યુપીનો ભાવ.
દાલ બાટી, દાલ બાટી
અને આ જો અમારી ગાડીની થઈ છે ટાંકી ફૂલ.
હા, દાલ ચાવલ મિલેગા. બાટી બાટી બાટી
ભાઈ 4000 ચાર કેટલા નાખવાનું?
રાજસ્થાની બાટી.
જોઈએ જેટલું આવે.
માથે આવવા દેવું પડશે હો.
હા, આજે
जाएगा होटल
હા
500 નો અંદર હતો, 500 નહીં, 500 કિલોમીટરનો,
बाटी मिलेगा ना? कितना आगे
અચ્છા,
એટલે નહીં આવે 4000.
जाएगा? जाएगा।
રૂકો ભૈયા, ઇસકો હમ
આવતું નથી તોય સમજો ભાઈ પરાણે ભરી ભરીને નાખે હો. જેકીભાઈ આનાથી શું થાય યાર? હા જેકીભાઈ આનાથી શું થાય?
આ થોડુંક સહેલું આવી જાય.
સહેલું આવ્યું એમ.
ના ના,
કોને?
2660 રૂપિયાનું આવ્યું છે ડીઝલ.
એટલે મને કરવા દે.
અને જો
હા હા પેટી, હા
રૂકો રૂકો રૂકો,
82.9 પૈસા અત્યારે ભાવ છે.
એટલે કરવા દે કે
હવે અત્યારે બધા એને પૈસા નાખવા હતું, બધા એકાબીજા ઝઘડો કરે. મહેશભાઈ કે હું નાખું, કાનાભાઈ કે હું નાખું, હા
ના ના ના, હું નાખી હું.
ના ના મને નાખવા દે.
જેકીભાઈ કે હું નાખું.
એ મને નાખવા દે લે.
અરે યાર
પૈસા હો, પૈસા પૈસા.
એટલે આ પેલા પૈસાની જ વાત છે એ.
હવે જેકીભાઈ તમે નાખો કે મહેશભાઈ નાખે?
હું નાખીશ.
યાર, આ બહુ ઉત્સુક આવે છે.
ભાઈ જેકી બેને આપણે એમની વર્ષગાંઠ મનાવી છે એટલે
પેટ્રોલ સાહેબ, પેટ્રોલના પૈસા. હવે યુટર્ન છે હવે આગળ.
તો અત્યારે અમે રીવાવાળા નેશનલ હાઈવે ઉપર હતા અને જમવા માટે
એ નથી, હવે હવે આગળ આગળ આગળ,
આગળ
હજી આગળ છે, આગળ છે, એક મિનિટ. ઓવર એક જ મિનિટ.
જાય કઈ આગળ?
સાયકા આગળ છે, સોરી આ નથી. એ આ બાજુ તો આનામાં આમ કેમ કે છે?
જાયકા હોટલ, હોટલ જાયકા.
બરાબર.
અને અમે જાયકામાં પહોંચી ગયા છીએ ભાઈ. ઓ જાયકા, શું છે જમવામાં આજે? મેનુમાં શું છે લિસ્ટ?
જમવામાં જોઈએ, મેન્યુ જોઈએ. આજે મહેશ સાહેબની ઈચ્છા છે દાલ બાટી ખાવાની, આપણે જોઈએ.
દાલ બાટી એમ? દાલ બાટી કે ચૂરમા?
હા, અંદર શું મેન્યુમાં છે ઓપ્શન્સમાં એ પ્રમાણે જઈએ. આપણે લાઇટ લાઇટ ખાઈશું.
જોઈએ હવે કાના ના, આપણે કાનાભાઈનો પરિચય લઈએ કે શું જમવા.
સ્પેશિયલ દાલ બાટી ખાવી આજે.
ભાઈ શું તમને જમવાની ઈચ્છા છે નહીં? હે
સ્પેશિયલ દાલ બાટી અને રાયતો ખાસવા આજે.
રાયતું ખાવ? રાયતું અમે જેકીભાઈ ખાધું એવું રાયતું ને.
રાયતો બાકી એ નહીં, ના ના, સ્પેશિયલ રાયતો, દહીંનો રાયતો.
હા કઈ ગયા મહેશભાઈ?
અમે બુંદીનો રાયતો ખાધો.
તમે અહીંયા વાતું કરો, સાહેબ પહોંચી ગયા. હાલો હાલો જલ્દી હાલો.
જો પહોંચી ગયા છે.
મોસમ કે અહીંયા મોસમ સારું.
મહેશભાઈ શેનો આજનો પ્લાનિંગ જમવાનો? જમવાની શું ઈચ્છા છે
જમવાની બહુ ઈચ્છા દાળ બાટીની છે યાર.
યાર? બધા દાલબાટી વાળા જ છે.
હા યાર,
વાહ, ચાલો હાલો ફટોફટ પહોંચવી. ઉભા રહ્યા હતા દાળ બાટી ખાવા, નીકળું દાળ બાટીની જગ્યાએ બીજું કંઈ પંજાબીનો ઓર્ડર આપ્યો. હવે ક્યારે આવે ને ક્યારે ટેસ્ટ કરવી ને ક્યારે ખાવી. લાગી છે ફૂલ ભૂખ કાચી. 2 દિવસથી શાક રોટલી ખાવા નથી મળી. ગુજરાતી થેપલા ઉપર જ છીએ અમે કન્ટિન્યુ. આપણી ડીશ, વાહ, અરે આપણી સબ્જી,
લ્યો ઉલટા કર દિયા.
હે હા, ઊંધો કર્યો.
હા આપણી સબ્જી. ભાઈ યાર સોરી, તમારી બધાની જે ચોઈસ હતી એ તો ના મળી યાર. દાલ બાટી.
એ ન ન મળી ને યાર, શું કરે વેલા તમે અમારી ચોઈસ પૂરી ન કરી.